લીંબાસી વિસ્તારમાં પોલીસ દ્વારા પાંસઠ લાખથી વધુનો દારૂ સાથે સાત આરોપીની ધરપકડ. ખેડા જિલ્લાના લીંબાસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂના કટિંગના સંદર્ભમાં ડીવાયએસપી વિમલ બાજપાઈની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે. બાતમીના આધારે લીંબાસી ગામે ખેડા તારાપુર હાઈવે પાસે આવેલા ખેતરમાં દરોડો પાડવામાં આવ્યો, જ્યાં એક કન્ટેનર ટ્રકમાં દારૂની હેરાફેરી પેપરના જથ્થાની આડમાં ચાલી રહી હતી. પોલીસે દરોડા દરમિયાન લગભગ ત્રણસો ને પચાસ જેટલી પેટીઓ ભરેલ વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે, જેની અંદાજિત કિંમત પાંસઠ લાખથી વધુની હોવાની વિગતો સામે આવી છે. દારૂના જથ્થા સાથે સાત આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. આ દરમિયાન પોલીસને મળેલી માહિતી મુજબ કન્ટેનરમાં દારૂ લાવીને લીંબાસી નજીક કટિંગ કરવામાં આવી રહ્યો હતો. દારૂનું વિતરણ ફોર વ્હીલર કાર અને ડાલામાં કરીને અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવતું હતું. ડીવાયએસપીની ટીમે એક ડાલુ વાહન અને કન્ટેનર ટ્રક પણ જપ્ત કર્યા છે. વધુમાં એક સ્વિફ્ટ ગાડીને નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવી હતી અને પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.